હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ 8 પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતરના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો જોઈએ પાઠ 8ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, યોગ્ય જોડકા જોડો. અહીં અમાં મેળાનું નામ અને બમાં જિલ્લાનું નામ આપેલું છે, તો આપણે કયો મેળો કયા જિલ્લામાં ભરાય છે એના જોડકા જોડશું. પેલું તરણેતરનો મેળો જે સુરેન્દ્રનગરમાં, બીજું ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠા, મીરા દાતારનો ઉર્સ મુબારક મહેસાણા, પલ્લીનો મેળો ગાંધીનગર, ભવનાથનો મેળો જૂનાગઢ, વોઠાનો મેળો અમદાવાદ. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. સવાલ 1, કાંગડા શૈલીની વિશેષતા જણાવો. વાદળી અને લીલા રંગની સાથે કોમળ રંગોનો ઉપયોગ તેમજ વિષયોનું કાવ્યાત્મક નિરૂપણ એ કાંગડા શૈલીની વિશેષતા હતી. સવાલ 2, કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા કયા નામે ઓળખાય છે? કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા વલ્લમકાલીના નામે ઓળખાય છે. સવાલ 3, વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર મણિપ્રવાલમ શૈલીમાં લખાયેલ ગ્રંથનું નામ શું હતું? વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર મણિપ્રવાલમ શૈલીમાં લખાયેલ ગ્રંથનું નામ લીલાતિલકમ હતું. સવાલ 4, ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકારોના નામ આપો. ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકારોના નામ નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ હતા. સવાલ 5, કથક કયા બે ઘરાનાઓમાં વહેંચાયું? કથક જયપુર અને લખનૌ આ બે ઘરાનાઓમાં વહેંચાયું. પ્રશ્ન 3, ખાલી જગ્યાઓ પૂરો. પેલું, સુરવીરની ગાથા ખાલી જગ્યા અને ખાલી જગ્યા દ્વારા ગાવામાં આવતી હતી. તો જવાબ છે કાવ્ય અને ગીતો દ્વારા ગાવામાં આવતી.
સવાલ 2, રાજા અનંતવર્માને ખાલી જગ્યાનું નિર્માણ કરાવ્યું. જગન્નાથ મંદિરનું નિર્માણ કરાવ્યું. ત્રીજું, કુચીપુડીનો ઉદ્ભવ ખાલી જગ્યાના કુચીપુડી નામના ગામમાં થયો હતો. આંધ્રપ્રદેશના કુચીપુડી નામના ગામમાં થયો હતો.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.